દોસ્તો, આજે મારે તમને વલસાડની વાત કરવાની છે. તિથલ રોડ પર આવેલા યશકમલ બિલ્ડિંગથી હું રોટરી સર્કલ એટલે કે પોસ્ટ ઓફિસ ચાર રસ્તા તરફ રસ્તાની ઊંધી બાજુએ ચાલી રહ્યો છું, એટલા માટે કે જેથી કરીને કમસે કમ સામેથી આવતા વાહનો આપણી નજરની સામે હોય તો ખ્યાલ તો આવે કે કોણ આપણી ઉપર ચડી આવે. પણ તમે જોઈ શકો છો કે આજે વલસાડના બપોરના 3 વાગ્યાના સુમારે તિથલ રોડ જેવા વિસ્તારમાં ટ્રાફિક ઓછો છે અને બપોરના 3 વાગ્યા છે. મારા એક મિત્રને મારે મળવાનું છે. એણે એક સરસ કેમેરા ખરીદ્યો છે, નિકોન D7000, એક હાઈ એન્ડ કેમેરા કહી શકાય આને. અને આ કેમેરાનો ઉપયોગ કરવાની મારી પણ ઈચ્છા છે. અને સ્વાભાવિક છે, આપણા મિત્રોમાં, આપણા ઓળખીતાઓમાં જ્યારે કોઈ આપણી મનગમતી વસ્તુ ખરીદે ત્યારે એને જોવાનું, એને વાપરવાનું, એનો અભ્યાસ કરવાની ઈચ્છા થઈ આવે. અને વળી ઉપરથી બપોરનો 3 વાગ્યાનો સમય છે એટલે ચાનો સમય પણ થયો જ છે. તો ચાલો, આવી પહોંચ્યા છીએ આપણે રોટરી સર્કલ પર અને પહેલાં આપણે એક કપ ચા પી લઈશું કે કેમેરા જોઈશું? ચાલો, થોડી જ વારમાં તમને ખબર પડી જશે.
નાખી દો અંદર કેમેરા. નાખી દો.
ચા પીધા બાદ હું અમારા શહેરના એક કમ્પ્યુટર એજ્યુકેશન સેન્ટર પર આવી પહોંચ્યો અને ત્યાં કેટલાક યુવાનો સાથે વાતચીત કરવાનું મન થયું.
તમે શું ભણો છો? What is your formal education?
અત્યારે કોમ્પ્યુટરનું ટ્રિપલ સીનો ચાલે છે અને મેં 12થી મેં એસવાયમાં છું.
હમ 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 હમ
સ્પેશિયલ સબ્જેક્ટ ગુજરાતી રાખેલો છે.
અને સારું એવું ભણવાનું ચાલે છે. અત્યારે એક્ઝામ આવવાની છે મારી.
મારે એમ જાણવું છે કે તમે કમ્પ્યુટર એજ્યુકેશન શા માટે લઈ રહ્યા છો,
આપણને બહાર એનો ખૂબ ઉપયોગ છે.
ક્યાં અને કેવી રીતે, એસ્પેશિયલી તમને કેવી રીતે એનો બેનિફિટ મળશે?
એ પછી જોબ મેળવવી હોય તો અત્યારે બેઝિક જ્ઞાન બધે હોવું જરૂરી છે કોમ્પ્યુટરમાં. કોઈ બી આપણે જોબ મેળવવી હોય તો સાદી એવી પણ જોબમાં આપણે બેઝિક જ્ઞાન જોઈએ જ એમ, તો જ આપણને જોબ મળે એમ.
હા, તો એ બેઝિક નોલેજથી કેટલું આગળ જઈ શકાય? અને એવું લાગે છે કે આપણે જે સ્પેશિયલાઇઝ એજ્યુકેશન લઈએ છીએ એ એજ્યુકેશનને લગતી આપણને જોબ મળવાની છે?
એને જોઈએ એવી તો નહીં મળી જાય, પણ આપણે જે શીખીએ, જે બેઝિક જ્ઞાન જે આપણે મળીએ તેમાં જે આપણે કામ કરીએ તે આપણને મળી જાય એ ટાઈપનું એમ.
ને એવું લાગે છે કે આપણે જે ભણીએ છીએ એને આધારે આપણને જોબ ક્યાં મળશે એનો કોઈ આઈડિયા આવે ખરો?
આપણે જો વધારે કંઈ ભણવું હોય તો થાય, આ તો બેઝિક જ આપણે કરીએ એટલે એટલું બધું કંઈ યુપીએસસીને લગતું કંઈ મળે નહીં એમ. કારણ કે બેઝિક આપણે કરીએ એના કરતાં આપણે વધારે આગળ ભણવું પડે, બીજા બી કોર્સ સાથે કરવા પડે તો આપણને સ્કૂલમાં કે કોઈ એકેડમીમાં પછી ટીચરની જોબ મળી શકે હવે.
એટલે હું એકદમ એકદમ સાદું એક્ઝામ્પલ આપું કે ખીચડી ખાવી હોય એમાં કઢી તો ના ખાય કે શાક ના ખાય, પણ ઘી કેટલું નાખવું જોઈએ? તમે અત્યારે તમારું બેઝિક એજ્યુકેશન લીધું છે, તમારી ઈચ્છા જોબ લેવાની છે અને એ જોબ લેવા માટે અત્યારે તમે કમ્પ્યુટર એજ્યુકેશન નામનું તમારી એજ્યુકેશનલ કરિયરમાં ઘી એડ કરી રહ્યા છો, તો કેટલું નાખવું જોઈએ એમ? બેઝિક નાખ્યું, હવે એમ લાગે છે કે આ ઓછું પડે છે, તો પછી તમે એનાથી એક સ્ટેપ આગળ જાઓ, પછી હજુ એક સ્ટેપ આગળ જાઓ, એમ કરતાં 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 કેટલું તમે એજ્યુકેશન લેશો? કોઈક એવો પોઈન્ટ હોય કે જ્યાં તમે કમ્પ્યુટર એજ્યુકેશન હવે મારે નથી લેવું, એવું થાય ખરું?
ના, હવે કોમ્પ્યુટરમાં આપણે જેટલું બી કરીએ તે ઓછું જ છે. આપણે આગળ આગળ જેટલું બી ભણવું હોય તેટલું ભણ્યા જ કરે કોમ્પ્યુટરમાં, તો એમાં ઓછું થવાનું જ છે નહીં.
એક્ઝેક્ટલી. એટલે
નવા નવા કંઈ ને કંઈ પ્રોગ્રામ એમાં ઓપન થયા જ કરે અને આપણે ઓછું જ લાગે દર વખતે.
અને તમે એવા જેટલા પણ કોર્સેસ કરશો, એની જેટલી પણ ફી ભરશો, એ બધી ફીનો રિટર્ન ઓન ઇન્વેસ્ટમેન્ટ આપણે કહીએ કે આપણે આપણી જાત ઉપર આવી રીતે 5-25 હજાર રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરીએ છીએ તો એનું રિટર્ન આપણને જે મળવાનું છે એ અંગે તમે શું વિચારો છો? તમને શું લાગે છે, એવું રિટર્ન મળી શકશે ખરું આવનારા સમયમાં?
હા, અને આપણે જો વધારે કંઈ ભણવું હોય તો મળી પણ શકે, આપણે સારી એવી જોબ મળી જાય તો મળી પણ શકે હવે, અને એના ચાન્સીસ ઓછા છે એમ હવે.
ના બેન, પોઈન્ટ મારો એ જ છે કે સારી જોબ ક્યાં મળશે એનો કોઈ આઈડિયા ખરો? દાખલા તરીકે વલસાડ સિટીની અંદર ઘણી બધી જગ્યાએ કમ્પ્યુટર એજ્યુકેશન ચાલે છે, ઘણા બધા સ્ટુડન્ટ્સ લે પણ છે, તમે પણ લો છો, તો એ બધા જ્યારે જોબ લેવા નીકળશે ત્યારે નંબર વન કોમ્પિટિશન થવાની છે ને નંબર ટુ એ કોમ્પિટિશનમાં તમારે સિક્યોર કરવાનું છે, તે કેવી રીતે થશે?
હા, એ તો છે. હા, એ
આપણે એને એમ્પ્લોયેબિલિટી કહીએ.
હા,
દાખલા તરીકે તમે બજારમાંથી કોઈ શાકભાજી ખરીદો તો એ શાકભાજી એવું હોવું જોઈએ કે જે રાંધી શકાય. બગડી ગયેલા કેળા હોય એનું શાક ના બને.
એ પણ છે.
તો સમથિંગ લાઈક that કે તમે જે ભણો છો એ આવનારા સમયમાં એ ભણતર કામ લાગવાનું છે કે એ જૂનું થઈ જશે, ખરું ને?
જૂનું થઈ જશે, જૂનું થઈ જશે.
જ્યારે કમ્પ્યુટર શોધાયું ત્યારે લોકો ફોર્ટ્રાન અને કોબોલ અને એવી બધી લેંગ્વેજ શીખતા હતા.
હા,
તમે આજે સી, સી પ્લસ ને એવું બધું શીખો છો, તો તમે જ્યારે આ શીખી રહેશો ત્યારે તો તમે શું કરશો તે વખતે?
પછી એટલે તો બધું પૂરું થઈ જશે એટલે એ
તમારી તલવારની ધાર કેવી રીતે કાઢતા રહેશો અથવા તો તલવાર કેવી રીતે બદલતા રહેશો? કારણ કે આ લડાઈ તો લડવાની છે ને.
હા, એ પણ છે. એટલે બીજા કઈ નવા કોર્સિસ કઈ શીખવું હોય તો થઈ શકે હવે.
એટલે ફરી પાછી વાત એ જ આવી ને કે આપણી ઉપર ખર્ચ કરતા જઈએ છીએ આપણે, અને એસ્પેશિયલી તમારી ઉંમરે આ ખર્ચ તમારા પપ્પા મમ્મી કરે છે.
હા, ખર્ચ કરતા જવાનું.
તો તમારા પપ્પા મમ્મી જે પૈસા કમાઈને તમારા એજ્યુકેશન પાછળ ખર્ચે છે એનું વળતર પપ્પા મમ્મીને ક્યારે મળશે?
એ તો જયારે ખબર નહીં હવે.
We don't know. તમને શું લાગે છે, આ સવાલ જવાબ મેં તમે કર્યા એવા સવાલ જવાબ હું ધારો કંઈ બાકીના લોકો સાથે કરું તો શું થશે?
બધાનો ક્વેશ્ચન કેવો હશે ખબર નહીં, એમ જ હશે ને હવે કેવી રીતના મળે.
અને ધારો કે હું આખા વલસાડ સિટીમાં આવું કંઈક કરું તો શું થશે? તમે બધા યુથ છો, યંગસ્ટર્સ છો, તમારા હાથમાં ગુજરાતનું ભવિષ્ય છે અથવા ભારતનું ભવિષ્ય છે, અને તમારો એક જવાબ છે કે ખબર નથી. રામદેવને કદાચ ખબર નથી, અન્ના હજારેને ખબર નથી.
I don't know.
દીકરા તું કંઈ કહી શકીશ? તને પૂછું છું. નથી ખબર? ઓકે બેન, તમે કંઈ કહી શકશો? કશું નહીં? રાઈટ. દોસ્ત, તમે બધા કમ્પ્યુટર એજ્યુકેશન લઈ રહ્યા છો, થોડી કદાચ કાત વાતો તમારા કાને ઉપરથી આવી હોય તો મારે એવું જાણવું છે કે તમે જે કંઈ પણ ભણી રહ્યા છો, જે કંઈ પણ એજ્યુકેશન લઈ રહ્યા છો, એ ક્યાં ઉપયોગમાં લઈ શકાશે? તમને કોન્ફિડન્સ છે કે યસ, આ નોલેજ મને આ જગ્યાએ આટલા રૂપિયા કમાવા કામ લાગશે? Definitely you feel confident about it? તમને શું લાગે છે, આપણા એરિયામાં એવી કઈ કંપનીઓ છે જ્યાં તમને આ નોલેજ સાથે જોબ મળી શકે?
પછી હમણાં સુધી
જી.
અહીંયા તો મને ખ્યાલ નથી. એના પછી આપણે અત્યારે હું કોમ્પ્યુટર સાયન્સ કરી રહ્યો છું બીએસસી.
રાઈટ.
પછી હવે એક મારું પૂરું કરીને, કોર્સ પૂરો કરીને પછી
હા, એટલે બીએસસી કમ્પ્યુટર સાયન્સ પછી કદાચ તમે એમએસસી કમ્પ્યુટર સાયન્સ કરશો, પછી કદાચ એમફિલ કમ્પ્યુટર સાયન્સ કરશો, કદાચ પીએચડી કરશો, પછી શું?
એમસીએ.
અને એ જોબ ક્યાં મળશે તમને? તમે એમાં જે કંઈ પણ શીખશો, તમને એવું લાગે છે કે તમે જે ટેકનોલોજી શીખી રહ્યા છો એ ટેકનોલોજી અથવા તો જે પ્રિન્સિપલ્સ, જે મેથડ્સ, પ્રોગ્રામિંગ ટેકનિક્સ તમે જે શીખી રહ્યા છો એ આવનારા વર્ષોમાં કેટલા વર્ષ સુધી ચાલશે હજી, અને ક્યારે એ બદલાઈને નવી થઈ જશે કે જ્યારે તમને એમ લાગશે કે હવે આપણું નોલેજ જૂનું થઈ ગયું છે?
એમાં તો એવું છે કે કોમ્પ્યુટર સાયન્સ વસ્તુ એવી છે કે એમાં જેટલું નોલેજ મેળવો એટલું ઓછું છે. નવું નવું આવ્યા જ કરે, નવા નવા સોફ્ટવેર શીખ્યા જ કરે. એટલે આપણે તો જોબ કરતા હોય તો બી આપણે નવું નવું કામ શીખતા જ રહેવું પડે રોજ. જેમ કે C++, VB.NET, ASP.NET, એ બધી નવી નવી લેંગ્વેજ આવ્યા જ કરે.
તો એ બધી લેંગ્વેજ શીખીને તમે તમારી જિંદગીની લડાઈ લડવાના સમજો કે 30, 22, 23 વર્ષ તો પસાર કરી ચૂક્યા છો. હવે બાકીના 40 વર્ષની જિંદગી જીવવાની છે અને એમાં આ બધું શીખ્યા છો એનાથી પૈસા કમાવાના છે. આ બધી વસ્તુનું સમીકરણ કેવી રીતે ગોઠવશો તમે?
એટલે સમજ નહીં પડતી.
જીવવા માટે પૈસા તો જોઈશે, એ પૈસા ગણવા પડશે કે મારે જિંદગી જીવવા માટે, મહિનાની જિંદગી જીવવા માટે મને 12, 15, 20, 25 હજાર રૂપિયા જોઈશે. તે 25,000 રૂપિયાનો પગાર તમને કોઈ ચૂકવે એવી કંપનીમાં તમે આ ભણતર લઈને જશો તો બધું ગોઠવાશે ખરું? એવું લાગે છે કે આ એજ્યુકેશનથી તમને 30-40 હજાર રૂપિયાની જોબ મળી શકશે ખરી?
સર, એ પછી આપણા પર ડિપેન્ડ કરે, આપણે કેવું ત્યાં પરફોર્મન્સ બતાવીએ એ પ્રમાણે.
તો એ પરફોર્મન્સ બતાવવા માટે, દાખલા તરીકે ક્રિકેટના મેદાનમાં ફૂટબોલ ના રમાય, તો તમે જે શીખ્યા છો એ ભણતરને વાપરવા માટે તમારે કયા ગ્રાઉન્ડમાં જવું પડશે? એનો અર્થ એ થાય છે કે તમે કઈ કંપનીમાં જશો એ કંપનીને તમારે આઈડેન્ટિફાઈ કરવી પડે.
માઇક્રોસોફ્ટ.
તો એ કેવી રીતે તમે શોધી કાઢશો? એટલે બિલ ગેટ્સ પાસે જશો? નથી ખબર? દોસ્ત, તને કંઈ ખબર છે? હા, નથી ખબર તને પણ? Alright, so Sunil, this is the reality perhaps. આ એક વાસ્તવિકતા છે અને એની અંદર આપણે આ બાળકોને, આ વિદ્યાર્થીઓને કંઈક એવા ઇનપુટ્સ આપવા જોઈએ.
ખરેખર અખિલભાઈ, તમે જે વાત કરી આ બાળકો જોડે, મારા ખ્યાલ પ્રમાણે ટાઉનના હિસાબે તો નહીં. આ અવેરનેસ કદાચ તમે બોમ્બે યા મેટ્રો સિટીમાં જઈને વાત કરતે તો કદાચ એ લોકો તમને સારી રીતના વાત કરીને બતાવી શકતા હતા, પણ ટાઉનના લીધે એક તો અવેરનેસ ઓછી છે. એના માટે આપણે જ જાગૃત થઈને લોકોને જાગૃત કરવા પડે.
હા, સુનિલની વાત સાચી છે. દરેક જગ્યાએ ગતિ છે, દરેક જગ્યાએ પ્રગતિ છે અને દરેક વ્યક્તિ પ્રગતિ કરવા ઈચ્છા રાખે છે અને એ ગતિશીલ સમયની સાથે દરેક વ્યક્તિને પોતાની સ્પેસ મળે અને પોતાનામાં રહેલી આવડતનો ઉપયોગ કરીને એ જરૂર જેટલી સંપત્તિ કમાય. આ બધી બાબતો બહુ જ સ્વાભાવિક છે અને એટલે જ મને એમ લાગે છે કે આપણે જે દિશામાં જઈએ છીએ એ દિશા પહેલાં નક્કી કરવી પડે. જે દિશામાં જઈએ છીએ એ દિશામાં જ્યાં પહોંચવું છે એને નક્કી કરવું પડે, અને જ્યાં પહોંચવું છે ત્યાં ક્યારે પહોંચવું છે, કેવી રીતે પહોંચવું છે, કોની સાથે પહોંચવું છે, આ બધા કેટલાક સવાલો એવા છે જે નક્કી કરવા પડે. બાકી તમે રસ્તા ઉપર ક્યાંય પણ ઊભા રહી જાઓ તો ત્યાં આગળ તમારે કારણે દુનિયા નથી ઊભી રહેતી, દુનિયા ચાલ્યા જ કરે છે. દોસ્તો, જ્યારે જ્યારે આવી રીતે હું લોકો સાથે વાતચીત કરી અને રસ્તે નીકળતો હોઉં છું અને રસ્તે જે કંઈ પણ જોતો હોઉં છું ત્યારે એવું લાગે છે કે પોલીસે રોકી રાખેલો ટ્રાફિક જ્યારે છૂટે છે ત્યારે બધા જ હોડમાં ઉતર્યા હોય એવી રીતે ઝપાટાબંધ પોતપોતાના ગંતવ્ય સ્થાન પર પહોંચવાની તજવીજમાં લાગી જાય છે. નાના વાહનો વધારે ઝડપથી જતા હોય છે અને મોટા વાહનોને ઓફકોર્સ જગ્યા ઓછી મળવાને કારણે ધીમે ધીમે નીકળવું પડતું હોય છે. પરંતુ મહત્ત્વની વાત મને આમાંથી એ દેખાય છે કે આપણે જે કંઈ પણ ભણીએ છીએ, આપણે જે કંઈ પણ શીખીએ છીએ, એનો ઉપયોગ કરવાની આવડત આપણામાં જો હોય તો એ સારું થઈ શકે. હા, એક ખાસ સમાચાર એ છે કે અમારી વલસાડની સજદા સિસ્ટર્સ સોની ટેલિવિઝન ઉપર ચાલતા એક્સ ફેક્ટરની અંદર સિલેક્ટ થઈ છે અને સંજય લીલા ભણસાળીના માર્ગદર્શન હેઠળ બહુ જ સારું પરફોર્મન્સ કરી રહી છે. એની વાતો કરીશું આવતા અંકે.